નમસ્કાર, B T S ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગુજરાત બોર્ડ દ્વારા આજે ધોરણ દસ નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈ વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ છે. જેમાં સુરતના તપોવન વિદ્યાલયમાં અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું છે.
આ વર્ષે સુરતમાં ધોરણ દસના વિધાર્થીઓનું ઝળહળતું પરિણામ આવતા ખુશીનો માહોલ છે. વિધાર્થીઓ દ્વારા વર્ષ દરમિયાન કરવામાં આવેલ સખત મહેનતનું પરિણામ છે કે આ વર્ષે ધોરણ દસનું પરિણામ ગત વર્ષ કરતાં સારું આવ્યું છે. ત્યારે સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલ તપોવન વિદ્યાલયના ધોરણ દસના વિધાર્થીઓનું પણ સારું પરિણામ આવતા ખુશીનો માહોલ છવાયો હતો. તો તપોવન વિદ્યાલયમાં આ વર્ષે ધોરણ દસમાં અઠ્ઠાવન વિધાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે તથા એકસો બાવન વિધાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું છે. તો શાળામાં અભ્યાસ કરતા અને સામાન્ય પરિવારના વિધાર્થીઓએ ઉત્તીર્ણ પરિણામ મેળવી શાળાનું તથા પરિવારનું નામ રોશન કર્યું છે. જેથી સારું પરિણામ લાવનાર તમામ વિધાર્થીઓને શાળાના આચાર્ય તથા શિક્ષકો દ્વારા તેઓના ઉજ્જવલ ભવિષ્ય માટે શુભેચ્છાઓ આપવામાં આવી હતી.
રામોલિયા ક્રિશા વિનોદભાઈ.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો અને કેટલું પરિણામ આવ્યું?
તપોવન વિદ્યાલયમાં અને આજે મારા નવ્વાણું પોઈન્ટ છન્નું પીઆર અને સત્તાણું ટકા આવેલા છે.
માતા પિતાનો અને કેવો સપોર્ટ?
માતા પિતાનો ખૂબ સારો સપોર્ટ હતો. વાંચવા બેસું ત્યારે બહુ સારું ડિસ્ટર્બન્સ જરા પણ ન થવા દેતા. પ્લસ સ્કૂલના શિક્ષકોનો મેનેજમેન્ટ બહુ મસ્ત હતું. થોડુંક પણ ડાઉટ હોય તો બધું તરત સોલ્વ કરાવી દેતા.
માતા પિતા શું કરે?
મારા મારા પપ્પા છે, એને કન્સ્ટ્રક્શનનો બિઝનેસ છે અને મમ્મી હાઉસવાઈફ છે.
આગળ શેમાં અભ્યાસ કરવા માંગો?
એન્જિનિયરિંગ લાઈનમાં સાયન્સ લેવાનું છે.
વર્ષ દરમિયાન કેવી તૈયારીઓ કરેલી, કેટલા કલાક વાંચતા હતા?
અ, એનો તો કોઈ ફિક્સ નહોતું, પણ અ, દિવસના છ સમથિંગ પાંચ છ કલાક દિવસના એક ધારું થઈ જતું અને પ્લસ સ્કૂલ, ટ્યુશન એ બધું અલગથી અને ડેલીનું ડેલી રિવિઝન કરવાનું. સ્કૂલમાં જે ચાલ્યું હોય પ્લસ એ જ પાછું ટ્યુશનમાં અને એ પાછું ઘરે જઈને રિવિઝન કરતી.
ડોબરિયા માહિલ અરવિંદભાઈ.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો અને કેવું પરિણામ આવ્યું છે?
તપોવન સ્કૂલમાં અભ્યાસ કરું છું અને આ વખતે સારું પરિણામ આવ્યું બધા કરતા.
કેટલા કેટલા માર્ક્સ?
સત્તાણું ટકા આવ્યા છે.
કેવી રીતે, કેટલા કલાક વાંચતા હતા? વર્ષ દરમિયાન કેવી મહેનત કરી?
સવારે સાત થી બાર સ્કૂલે જતા, પછી ચાર એક થી ચાર ટ્યુશન, પછી ચાર થી એક કલાકનો બ્રેક આવે, પછી આઠ વાગે લગી વાંચવા બોલાવતા રીડિંગ માટે.
ફેમિલીનો અને
સ્કૂલે પણ સપોર્ટ કરતા હતા, જ્યાં અટવાવી ત્યાં બધે મહેનત કરાવતા હતા અને બધા બધું ક્લિયર કરાવતા હતા અને ઘરે પણ એવો સારો સપોર્ટ મળતો હતો.
અ, આગળ શેમાં અભ્યાસ કરવા માંગો?
આગળ સાયન્સમાં.
માતા પિતા શું માતા પિતા શું કરે?
માતા પિતા ટેક્સટાઇલમાં.
કેવું પરિણામ આવેલું છે? સ્કૂલનું નામ?
મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજરોજ એસએસસી માર્ચ બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષાનું ઓનલાઈન પરિણામ જાહેર થયું, જેની અંદર અમારી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલની અંદર અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એકસો ને બાવન વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે.
શાળાના જે ટોપર વિદ્યાર્થીઓ છે?
શાળાના જે ટોપર્સ વિદ્યાર્થીઓ છે એમાં પ્રથમ ક્રમાંક ઉપર પાંચસો ને પંચ્યાસી, સત્તાણું પોઈન્ટ પચાસ ટકા અને જે બીજા નંબર ઉપર વિદ્યાર્થી છે પાંચસો ને ત્યાસી, એમ કરીને શાળાનું આમ ગણીએ તો ઓવરઓલ અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા જેટલું શાળાનું પરિણામ છે. ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ. આ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં સાયન્સ અને કોમર્સ ક્ષેત્રમાં અભ્યાસ કરી સારા એવા ડોક્ટર, એન્જિનિયર, ચાર્ટર એકાઉન્ટન્ટ, નોકરી, વ્યવસાયિક અને એક શ્રેષ્ઠ નાગરિક બની આ રાષ્ટ્રને ખૂબ સારી એવી સેવા આપે એવી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી આ સૌ વિદ્યાર્થીઓને હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ.